Telecom Regulatory Authority of India એટલે કે ટ્રાય તમને ત્રણ મહિનાનું recharg ફ્રીમાં આપી રહી છે. જો આવો મેસેજ તમને મળે તો સાવધાન થઈ જજો, કેમ કે તમારી સાથે થઈ શકે છે scam. હાલ એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે, જેમાં ટ્રાય દ્વારા ત્રણ મહિનાનું recharg ફ્રીમાં આપવામાં આવી રહ્યું હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. વાસ્તવમાં આ ફેક મેસેજ છે. આ અંગે PIB ફેક્ટ ચેક દ્વારા ટ્વિટર પર એક પોસ્ટ શેર કરી દૂધનું દૂધ અને પાણીનું પાણી કરાયું છે. પીઆઈબીએ તેની ટ્વીટમાં જણાવ્યું છે કે ટ્રાયના નામે મેસેજ વાયરલ થઈ રહ્યો છે તે સંપૂર્ણપણે ફેક છે, જેનાથી સાવચેત રહેવું જરૂરી છે. આપની જાણકારી માટે આ ફેક વાયરલ મેસેજ સાથે યુઝર્સને એક લિંક આપવામાં આવે છે, જેના પર ક્લિક કરવાથી યુઝર્સ ડાયવર્ટ થાય છે. આ જ કારણે માનવામાં આવે છે કે મેસેજ સંપૂર્ણ રીતે ફેક છે. આ અંગે તમે fact check at the rate P I B dot G O V dot in પર ફરિયાદ કરી શકો છો અથવા તો at the rate P I B fact ચેકની મદદથી ફરિયાદ પણ નોંધાવી શકો છો.